પોરબંદરના ખાખચોકમાં આવેલા ખાખેશ્વર મંદિરના કમ્પાઉન્ડમાં રહેતા શખ્સના મકાનમાં પોલીસે મોડી રાત્રે દરોડો પાડી જુગાર રમી રહેલા ચાર શખ્સોને 1.36 લાખની મત્તા સાથે ઝડપી લીધા છે. દરોડા દરમિયાન ત્રણ શખ્સો ત્યાંથી નાસી ગયા હતા. પોરબંદરના ખાખચોકમાં આવેલા પ્રાચીન ખાખેશ્વર મંદિરમાં રહેતા ભરતભાઈ કાંતિભાઈ નિમાવત નામના શખ્સે તેના જ મકાનમાં જુગારધામ શરૂ કર્યાની બાતમી મળતા પોલીસે ગત મોડી રાત્રે ત્યાં દરોડો પાડ્યો હતો, જેમાં જુગારધામ ચલાવનાર ભરત ઉપરાંત બખરલાની ટીંબીસીમ વિસ્તારમાં રહેતા નાથાભાઈ લખમણભાઈ મોઢવાડિયા, ખાપટ રામાપીરના દ્વારા પાસે સનસિટીમાં રહેતા અરભમભાઈ બાલુભાઈ મોઢવાડિયા, ખાપટ નવાપરા હોળી ચકલાની બાજુમાં રહેતા હરદાસ ઉર્ફે હરીશ વિક્રમભાઈ ઓડેદરાને જુગાર રમતા ઝડપી લીધા હતા અને તેની પાસેથી રૂપિયા 1,36,000ની રોકડ કબજે કરી હતી. દરોડા દરમિયાન જુબેલીમાં રહેતા લીલાભાઈ પરમાર, રાજન નાગાજણભાઈ તથા હરદાસભાઈ નાગાભાઈ ઓડેદરા નાસી જતા તેઓની પોલીસે શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.